આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava જેલમાં બંધ છે. પચાસ દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે, ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આંદોલનનો શસ્ત્રો ઉગામવામાં આવ્યો છે. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી આંદોલન કરશે. આ મામલે ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી વડોદરા જેલમાં બંધ છે. તેમની સામે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો અને તેમની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે. અત્યાર સુધી હાઈકોર્ટમાં ત્રણ વખત તેમના જામીનની સુનાવણી અંગેનો સમય આવી ચૂક્યો, પરંતુ અત્યાર સુધી તેમના જામીન પર તારીખ પર તારીખ મળી રહી છે. આગામી અગિયાર સપ્ટેમ્બરે હવે તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો, ચૈતર વસાવાના સમર્થકોની પણ ધીરજ ખૂટતી હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. આ વચ્ચે આજે ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જે પત્રકાર પરિષદમાં તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા, સાથે ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવીને જેલમાં નાખવામાં આવ્યો તે પ્રકારની વાત કરી ને આ પ્રકારે ધારાસભ્યને જેલમાં નાખીને સરકાર શું સાબિત કરવા માંગે છે તેવા સવાલો પણ ઉઠાવ્યા. એટલું જ નહીં, આગામી દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં ભરૂચ જિલ્લામાંથી આંદોલનની શરૂઆત થવા જઈ રહી છે. તે મામલે જાહેરાત કરતા શું કહી રહ્યા છે Piyush Patel, તે સાંભળી લો.
આજની આ અગત્યની પ્રેસ કોન્ફરન્સમાં આજે ચૈતરભાઈ વસાવા, જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, છેલ્લા પચાસ દિવસથી આજે એમને બરોડા સેન્ટ્રલ જેલની અંદર રાખવામાં આવ્યા છે, ત્યારે આ ભાજપના ષડયંત્રને કેવી રીતે જનતાના જે પ્રતિનિધિ છે એને કેવી રીતે ફસાવા, કેવી રીતે તારીખો પર તારીખ લેવી કોર્ટમાંથી ને કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા હોય એમ આ ભાજપના જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા અને ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, જેઓ આજે વારંવાર એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈને ફસાવવામાં અમારો હાથ નથી, ત્યારે આ સાંસદશ્રીને કહેવા માંગ્યું છું કે અગાઉ પણ તમને કીધું છે કે સીસીટીવી ફૂટેજ એના જાહેર કરાવો ને આદિવાસી સમાજ સાથે થતા અન્યાયને અટકાવો, પરંતુ આજે આદિવાસી સમાજના કોઈ એક નેતા ઊભા થાય છે અને આદિવાસી સમાજના જ્યારે પ્રશ્નોને હલ કરવા માટે નીકળે છે ત્યારે આ આદિવાસી સમાજને કેવી રીતે દબાવવો એ આ ભાજપ સરકાર હંમેશા ષડયંત્ર કરતી આવી છે ને આદિવાસી સમાજના કોઈ યુવા નેતાને ઊભા થવા દેવા માંગતી નથી, એવું સ્પષ્ટપણે આ ચૈતરભાઈ ઉપરના કેસથી ખબર પડે છે.
ત્યારે આજે ગુજરાતની અંદર આ ચૈતરભાઈ વસાવા એક લોકપ્રિય નેતા બની ચૂક્યા છે. આજે ખાલી આદિવાસી સમાજના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાના દિલની અંદર સ્થાન લઈ લીધેલું આ ચૈતરભાઈ વસાવાએ આજે ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા, આદિવાસી સમાજનો અવાજ કેવી રીતે દબાવવો, અન્ય તમામ ક્ષેત્રે જોડાયેલા તમામ આંદોલનકારી જે વિદ્યાર્થીઓ હોય, ડોક્ટરો હોય, વકીલો હોય કે તમામ લોકો માટે અવાજ ઉઠાવતા ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા એનું હર હંમેશા ભાજપ ષડયંત્ર કરી રહી છે.
પચાસ દિવસ થયા ચૈતરભાઈ અંદર છે. તમારા લોક લાડીલા નેતા હોવા છતાં હજુ સુધી પચાસ દિવસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ વિરોધ પ્રદર્શન કે જન આંદોલન કે એવું કેમ નથી કરતા ચૈતરભાઈના સમર્થન?
આ ભાજપ એટલી હદ સુધી આજે એમના નેતાઓ એટલી હદ સુધી આજે કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા છે. આજે અમારા કાર્યકર્તાઓના હોય કે પદાધિકારીના હોય કે ચૈતરભાઈના સમર્થકના કોઈ નિવેદન આવતા હોય, સ્વાભાવિક છે આજે લોકોના દિલની અંદર સ્થાન લીધેલું આજે ચૈતરભાઈ વસાવા છે, ત્યારે આજે એમના સમર્થનની અંદર કોઈ નિવેદન આવતા હોય તો એ નિવેદનો પણ આ લોકો કોર્ટની અંદર રજૂ કરી અને ચૈતરભાઈને વધુમાં વધુ સમય અંદર રખાય એવા પ્રયત્ન કરી રહી છે. એટલા જ માટે કોઈ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આંદોલન કરવા માંગીએ છીએ, પરંતુ કોઈ કાયદો વ્યવસ્થા ખોરવાય એવી રીતે અમે કોઈ પણ પ્રકારના આંદોલન કરવા નથી માંગતા.
આપે સાંભળ્યા હતા ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel. હાલ તેમનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. હવે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને ગાંધી ચિંધ્યા માર્ગે ભરૂચથી આંદોલનની શરૂઆત થવાની છે, ત્યારે હવે આ આંદોલન આગામી દિવસોમાં કેવું સ્વરૂપ ધારણ કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.